અમરેલીના ધારીના આંબરડી રેવન્યુ વિસ્તારમાં કોઈ કારણોસર આગ લાગવાની ઘટના બની છે. બનાવના પગલે આસપાસના ખેડૂતો દ્વારા પહેલા આગને કાબૂમાં લેવા માટે પાણીનો છંટકાવ કરાયો હતો, પરંતુ ટૂંક સમયમાં જ આગ વિકરાળ બનતા ખેડૂત અશ્વિન બાંભણિયા દ્વારા તંત્રને જાણ કરાઈ હતી. આંબરડી મુદળ વિસ્તારમાં વન્ય પ્રાણીઓ વસવાટ કરે છે, જેને પગલે ખેડૂતો વધારે સાવચેત થયા હતા.
મોહન કાકા મળ્યું.
ફાયર.